જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ ગામે જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીની કચેરી જુનાગઢની સૂચના અને માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું લોએજ દ્વારા આયુષ ગ્રામ લોએજ અંતર્ગત ઘરગથ્થુ ઔષધ બનાવવાની શિબિરનું આયોજન પ્રાથમિક શાળા લોએજ ખાતે રાખવામાં આવેલ, જેમાં સ્કૂલના વિદ્યાર્થી, સ્ટાફ અને લોએજ ગામના લોકો હાજર રહેલ. જેમાં ડોક્ટર રાહુલ સિંગડિયા સાહેબ, લેક્ચરર, સરકારી આયુર્વેદ હોસ્પિટલ જુનાગઢ દ્વારા ઘરગથ્થુ ઔષધ બનાવતા પ્રેક્ટિકલ કરી શીખવાડેલ. જેમાં ગોવાભાઈ ચાંડેરા, રવિભાઈ નંદાણીયા, નાથાભાઈ નંદાણીયા વગેરે સમાજ અગ્રણી હાજર રહેલ. ડોક્ટર નીરવ સોંદરવા, નોડલ ઓફિસર, આયુષ ગ્રામ હાજર રહેલ. આ તકે આચાર્ય શ્રી પ્રાથમિક શાળા લોએજ અને તમામ સ્ટાફનો સહકાર મળેલ. ડોક્ટર નિયુત આર અગ્રાવત, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદ દવાખાનું લોએજ. બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. હિન્દુ સંસ્કૃતિમાં પ્રાચીન આયુર્વેદ પદ્ધતિનું ઊંડાણપૂર્વક અભ્યાસ અને મહત્વ છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.